ચાલો આજે એક એવી ઐતિહાસિક ગૂંચવણ ઉકેલીએ જેણે સદીઓથી ઘણા લોકોને વિચારતા કરી દીધા છે. આપણે વાત કરી રહ્યા છીએ યોહાન બાપ્તિસ્ટ વિશે, એ વ્યક્તિ જેમણે મસીહા માટે રસ્તો તૈયાર કર્યો. પણ શું એવું બની શકે કે એમના પોતાના જ વિશ્વાસ પર સવાલ ઉઠ્યો હોય? ચાલો આ રહસ્યની ઊંડી તપાસ કરીએ. વિચારો, આ કોઈ સામાન્ય શબ્દો નહોતા. આ યોહાન બાપ્ટિસ્ટ દ્વારા ઈસુ માટે કરાયેલી એકદમ શક્તિશાળી અને સ્પષ્ટ જાહેરાત હતી. આ શબ્દોમાં કોઈ શંકા કે સંકોચ નથી, બસ એકદમ પાક્કો વિશ્વાસ છે. મતલબ આ કોઈ હળવાશથી કહેલી વાત નથી. યોહાને જે નિશ્ચય અને ખાતરીથી ઈસુને ઓળખ્યા હતા એ અટલ હતી. તેમણે ઈસુને યહોવાના હલવાન કહ્યા, જે સદીઓ જૂની ભવિષ્યવાણીની પૂર્તિ હતી. એમની આ ઘોષણામાં કોઈ જ અસ્પષ્ટતા નહોતી. અને અહીંયા જ આખી વાર્તામાં એક મોટો વળાંક આવે છે. આ એ જ સવાલ છે જેણે બધાને મૂંઝવણમાં નાખી દીધા છે. જે માણસે આટલી ખાતરીથી ઈસુને ઓળખ્યા, એ જ માણસ હવે આવો સવાલ કેમ પૂછાવી રહ્યો છે? આ વિરોધાભાસ જ આપણી આજની ચર્ચાનો મુખ્ય મુદ્દો છે. તો ચાલો આ સવાલના મૂળ સુધી જઈએ. સામાન્ય રીતે એવું જ માનવામાં આવે છે કે યોહાન પોતે શંકામાં પડી ગયા હતા. પણ શું ખરેખર એવું હતું કે પછી આખી વાત કંઈક જુદી જ છે? અને અહીંયા જ આખી વાત પલટાઈ જાય છે. શંકા યોહાનના મનમાં નહોતી, પણ એમના શિષ્યોના મનમાં હતી. યોહાને જે સવાલ પૂછાવ્યો તે પોતાના માટે નહીં, પણ એમના શિષ્યો માટે હતો. આ બહુ મહત્વનો સવાલ છે. યોહાનના શિષ્યો જેઓ પોતાના ગુરુ પર આટલો વિશ્વાસ કરતા હતા, એમને અચાનક ઈસુ પર શંકા કેમ થવા લાગી? એમની મૂંઝવણનું કારણ શું હતું? તો જવાબ આ શાસ્ત્રવચનમાં છુપાયેલો છે. યોહાનના શિષ્યોએ શું જોયું? એમણે ઈસુને પાપીઓ અને કર ઉઘરાવનારાઓ સાથે બેસીને ભોજન લેતા જોયા અને એમના મનમાં તરત જ ગીતશાસ્ત્રની આ વાત આવી ગઈ. તેઓ મૂંઝાઈ ગયા કે જે મસીહાની તેઓ રાહ જોઈ રહ્યા છે તે આવું કામ કેવી રીતે કરી શકે? તો મુખ્ય વાત એ છે કે યોહાને પોતાના શિષ્યોને ઈસુ પાસે એટલા માટે મોકલ્યા જેથી એમની દ્વિધા દૂર થાય, યોહાનની પોતાની નહીં. એ એક મહાન શિક્ષક હતા અને એ ઈચ્છતા હતા કે એમના શિષ્યો સીધા સ્ત્રોત પાસેથી જ સત્ય જાણે. અને ઈસુનો જવાબ અદ્ભુત હતો. એમણે સીધું હા કે નામાં જવાબ ન આપ્યો. ના, એના બદલે એમણે કહ્યું, શબ્દો પર ન જાઓ, મારા કામ જુઓ. એમણે પોતાની ઓળખનો જીવંત અને નજરો નજરનો પુરાવો આપ્યો. ઈસુએ શિષ્યોને કહ્યું, જાઓ અને તમે જે જુઓ અને સાંભળો છો એ બધું યોહાનને જઈને કહો. અને એમણે શું જોયું? એમણે જોયું કે આંધળાઓને દૃષ્ટિ મળી રહી છે, લંગડા ચાલી રહ્યા છે, બહેરા સાંભળી રહ્યા છે અને હા, મૃતકો પણ જીવતા થઈ રહ્યા છે. આ કોઈ સામાન્ય કામો નહોતા.
અહીં ઈસુ ખૂબ જ કુશળતાપૂર્વક શિષ્યોનું ધ્યાન એક શાસ્ત્રવચન પરથી હટાવીને બીજા વધુ મહત્વના વચન તરફ લઈ જઈ રહ્યા હતા. એ સમજાવી રહ્યા હતા કે એમના કામો એક અલગ અને વધુ મોટી ભવિષ્યવાણીને પૂરી કરી રહ્યા છે. અને આ એ જ ભવિષ્યવાણી હતી જેની ઈસુ વાત કરી રહ્યા હતા. યશાયાના આ શબ્દો સીધા મસીહાના આગમન સાથે જોડાયેલા હતા. ઈસુના ચમત્કારો આ ભવિષ્યવાણીની જીવંત સાબિતી હતા, જે એમની સાચી ઓળખનો એકદમ પાક્કો પુરાવો હતો. તો હવે આખું ચિત્ર સ્પષ્ટ થાય છે, બરાબર ને? એક તરફ શિષ્યો ગીતશાસ્ત્રના એક નિયમમાં અટવાયેલા હતા અને બીજી તરફ ઈશુ યશાયાની મસીહા વિશેની ભવ્ય ભવિષ્યવાણીને પૂરી કરી રહ્યા હતા. ઈશુએ એમને એક નાની વિચારસરણીમાંથી બહાર કાઢીને મોટું ચિત્ર જોવા માટે પ્રેરણા આપી. એટલે આ સમગ્ર ઘટના યોહાનના વિશ્વાસની કસોટી હતી જ નહીં. આ તો યોહાન દ્વારા એમના શિષ્યો માટે ગોઠવાયેલો એક ઊંડો પાઠ હતો, જે ઈસુએ પૂરો કર્યો. આ પાઠ શિષ્યોની ગેરસમજને સુધારવા અને એમના વિશ્વાસને વધુ મજબૂત કરવા માટે હતો. તો આ બધી વાત પરથી આપણે ક્યાં પહોંચ્યા? ચાલો, હવે અંતિમ પુરાવા તરફ આગળ વધીએ, જે સીધો ઈસુના મુખેથી આવે છે. યોહાન વિશે ઈસુના પોતાના શબ્દો શું હતા? આખા વિશ્લેષણનો એક જ સ્પષ્ટ નિષ્કર્ષ છે: યોહાનનો વિશ્વાસ ક્યારેય ડગમગ્યો નહોતો. જેલમાંથી પૂછાયેલો સવાલ એમની શંકાનું નહીં, પણ એમના શિષ્યો પ્રત્યેની એમની કાળજી અને એમના શિક્ષણનું પ્રતીક હતો. હવે આનાથી મોટો પુરાવો બીજો કયો હોઈ શકે? ઈસુ પોતે યોહાનને સર્વશ્રેષ્ઠ ગણાવે છે. આ શબ્દો યોહાનના અતૂટ વિશ્વાસ અને એમના મહત્વ પર અંતિમ મહોર લગાવે છે. જે વ્યક્તિ વિશે ઈસુ આવું કહે, એમની શ્રદ્ધા અડગ જ હોય. તો છેલ્લે આપણે આ વાર્તાને કેવી રીતે યાદ રાખીશું? એક વિશ્વાસુ માણસની શંકાની ક્ષણ તરીકે કે પછી એક મહાન શિક્ષકના છેલ્લા અને સૌથી મહત્વપૂર્ણ પાઠ તરીકે, જેણે પોતાના શિષ્યોને સત્યના સાચા સ્ત્રોત તરફ દોર્યા? આ સવાલ આપણને બધાને વિચારતા કરી મૂકે છે. આ સાથે આજની વાત અહીં પૂરી થાય છે.